નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની ડુંગળીની આવકની વાત કરીએ તો ડુંગળીની આવક મિત્રો તો સતંતર બંધ છે. ડુંગળીના સ્ટોક વિશે વાત કરીએ તો અત્યારે ટ્રાન્સપોર્ટ નગરમાં એક બ્લોક, બે બ્લોક ભરેલા છે મિત્રો. ત્યારબાદ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડ પણ ભરેલું છે મિત્રો. તમે જોઈ શકો તો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ કેવા રહીએ છે આજના ડુંગળીના બજાર ભાવ જાણી લઈએ.
461, 461, 71, 501, 501, 11, 511, 511, 511, 21, 521, 521, 521 લખો ગાંડુ ભગવાન.
જોવા દેજો, જોવા દેજો સાહેબ, જોવા દેજો, જોવા દેજો. સુપરમાં હાલ વિશાલ, સુપરમાં હાલે જ પિયુષ, સુપર પિયુષ. તો બીજે 501 રૂપિયા.
521 હો, 521 રૂપિયાનો ભાવ થયો છે. માલ એકદમ સારો અને સૂકો છે. 521 રૂપિયાનો ભાવ થયો છે આ માલો.
81, 281, 91, 291 માં લખો જનતા, 91 જનતા.
સારી છે યાસીન ભૈયા. હે તારે હું ભાઈ
291 રૂપિયાનો ભાવ થયો. મીડિયમ માલ છે મિત્રો.
42
291 રૂપિયામાં માલ વેચાણો. મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો, ઝીણો માલ છે. 291 રૂપિયાનો ભાવ થયો. નવી નાસિક ડુંગળી છે.
471, 81, 91, 491, 501, 11, 511, 21, 521. સાહેબ તમારું કઈ નથી. 521, 31, 531, 531, 5 41, 5 41, 541, 541 માં શું લખું? ગણપતિ નાખ, ગણપતિ.
541 રૂપિયાનો ભાવ થયો છે. 541 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. માલ સુપર છે. 541 રૂપિયાનો ભાવ થયો છે.
કલર વાળો માલ દ્વારકાધીશ. હાલો 91 ને 9 કરો. હાલ 501, 501, 501, 501, 501, 11, 511, 21, 521, 31, 5 31, 41, 541, 51, 5 51, 51, 5 51, 61, 561, 71, 5 71, 571 માં લખ ગાંડુ ભગવાન.
571 રૂપિયાનો ભાવ થયો છે. 571 રૂપિયાનો ભાવ થયો. તો તમે જોઈ શકો મીડિયમ માલ છે મિત્રો, નાનો અને એકદમ સૂકો માલ છે. 571 રૂપિયા વેચાણ, એકદમ સૂકો માલ છે.
401, 401, 401 માં લખ મુની, 401 મુની.
401 રૂપિયાનો ભાવ છે. તમે જોશો માલ સુપર માલ છે. 401 રૂપિયામાં માલ વેચાણો છે. માલમાં કાંઈ ઘટે એમને, એકદમ કલરમાં માલ છે. નાના મોટી સાઈઝ મિક્સમાં છે.
451, 61, 461, 461, 461માં લઈ ગયો. અને 100 રૂપિયા 100.
461 રૂપિયાનો ભાવ થયો છે. 461 રૂપિયાનો વેચાણો છે. માલ એકદમ સૂકો છે, નાના મોટો માલ મિક્સમાં છે મિત્રો. 60, 461નો ભાવ થયો. તમે જોઈ શકો છો, માલમાં કાંઈ ન ઘટે.